પબ્લિક ને જો ખોટું બનાવે, આ પ્રવાસ નું કઈ ખોટી રીતે લાયા હે. આ જોવો, આમ આદમી પાર્ટીની મીટિંગ.
અને અમને ચાર ધામ કીધા તા બતાવવાના.
કયા કયા ચાર ધામ કીધા?
બતાવ્યા.
કયા કયા ચાર ધામ કીધા હતા?
મીનાવાડા, વડતાલ અને ફાગવેલ ને ડાકોર, ચાર ધામ કીધા.
આ ચાર ધામ ની યાત્રા લેવા હતા ને જોવા. આ જો, અમારા માજી સરપંચ કઈ કહે છે તમને. આ અમારા માજી સરપંચ તમને કઈ કહે છે. ના ના, વિડીયો ઉતારવા બેલો.
અમે કયું વડતાલ લઈ જઈએ છીએ, ગળતેશ્વર લઈ જઈએ છીએ, ડાકોર લઈ જઈએ છીએ ને સભાનું તમને કહ્યું જ નહીં કશું.
સભાનું તમને કઈ નહીં કહ્યું.
કઈ નહીં, મીટિંગ છે ખાલી મીટિંગ.
વડતાલ લઈ જાવ એવું કઈ લાયા તમને?
વડતાલ, ડાકોર, ગળતેશ્વર અને પછી સભા છે એવું કહેલું. અને આ જો ને, ખાવાનો હું પાણીનો હું ફોફો છે. આ બસો તો આઠ બસો લઈને આવ્યો.
હવે હવે આમ આદમી હવે હવે
ના હોય, ના હોય, ના હોય, ના હોય.
ચાલુ રાખજે, કરજે, બીજા બધા પૂછો. આ માસીને પૂછ, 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 પૂછ.
માસી, તમને શું કરીને લાયા હતા ઘેરથી? ઘેરથી તમને શું કરીને લાયા હતા? આ પાર્ટી વાળા તમને ઘેરથી શું કરીને લાયા હતા?
આ માસી, આ મીડિયા વાળા.
આ મીડિયા વાળા આયા, ઉભા રહો. આપા ઓ પાછા મીડિયા વાળા આયા, મીડિયા વાળા કઈ જતો. આ મીડિયા વાળા આયા, ઉભા રહો. આ મીડિયા વાળા આયા, ઉભા રહો.
એલા આમ આદમી પાર્ટીના નકટા નેતાઓ, જો તમારામાં હજી પણ થોડી નાક શરમ વધી હોય ને તો તમે એક ઢાંકણીમાં પાણી લઈને ડૂબી જજો, કારણ કે તમારી જેકા હલકા માણસો આમ આદમી પાર્ટી સિવાય બીજે ક્યાંય જોવા મળતા નથી. આ આમ આદમી પાર્ટીના આ નકટા નેતાઓ આ ગુજરાતની ભોળી જનતાને ભરમાવીને ભોળવીને ચાર ધામની યાત્રા કરવા લઈ જશું, તમને ફાગવેલ, ગળતેશ્વર, ડાકોરના મંદિરના દર્શન કરાવવા માટે લઈ જશું એમ કઈ કહીને આ આણંદ ખાતે આ આમ આદમી પાર્ટીની જે આંકલાવમાં સભા થઈ હતી ત્યાં આમ આદમી પાર્ટીના નેતાઓ આ ભોળી જનતાને ગુમરાહ કરીને લઈ ગયા. આમ આદમી પાર્ટીના આ અરવિંદ કેજરીવાલના ગુજરાતના ટોમીઓ પોતાની સભામાં ભીડ ભેગી કરવા માટે થઈને, ભીડ દેખાડવા માટે થઈને આ ગુજરાતની આ ભોળી જનતા સાથે આવી રીતે રમત રમી રહ્યા છે. તમે જે આ વિડીયો જોયો ને એ આંકલાવની, આણંદના આંકલાવની આમ આદમી પાર્ટીની સભાનો વિડીયો છે. આ કેટલા હલકા હશે આમ આદમી પાર્ટીના નેતાઓ કે આજુબાજુના ગામના લોકોને, જેમાં તમે મહિલાઓ જોઈ શકો છો, વૃદ્ધ મહિલાઓ જોઈ શકો છો. આ વૃદ્ધ મહિલાઓને ગલતેશ્વર, ડાકોર, ફાગવેલ આવા બધા મંદિરોએ તમને અમે દર્શન કરાવવા માટે લઈ જઈએ છીએ અને પછી લઈ ગયા દર્શન કરાવવાના બદલે આણંદ આમ આદમી પાર્ટીની સભામાં તો લઈ ગયા, પણ આ ભોળી જનતાને ખાધા વગરના, જમાડ્યા વગરના પાછા બસોમાં બેસાડી દીધા. આ છે આમ આદમી પાર્ટીના નેતાઓની અસલિયત. અને ગુજરાતની જનતા શું આને આમ આદમી પાર્ટીને આપણે ગુજરાતની સત્તા સોંપવી જોઈએ કે જે આવી રીતે લોકોને ગુમરાહ કરીને ભીડ દેખાડવા માટે થઈને આ ભોળી જનતાનો આવી રીતે ખોટી રીતે ઉપયોગ કરતા હોય, એવી આમ આદમી પાર્ટીને આપણે ગુજરાતની સત્તા સોંપવી જોઈએ? આ તો આખા વિકસિત ગુજરાતને ઠોલી ઠોલીને ખાઈ જાય એવા માણસો છે. આ છે આમ આદમી પાર્ટીની અસલિયત. અને તમારે તો મફતિયા આપ્યાઓ, અરવિંદ કેજરીવાલના ગુજરાતમાં પાળેલા ટોમીઓ, તમારે તો હું સાચું કહું છું, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી જવું જોઈએ. અને પાછા આ ગોપાલ ઇટાલિયાના પાગ્યાઓ, આ ગોપાલ ઇટાલિયાની ગરમ કીતલીઓ, આ આપ્યા મફતિયાઓ, બ્રેક વગરના ડમ્ફરિયાઓ, આ ગટરમાં આરોડતા ભૂંડો, આ ગટરમાં ખદબદતા કીડા એવા મફતિયા આપ્યાઓ સોશિયલ મીડિયાની અંદર એ આનંદની સભાનો, આંકલાવની સભાના વિડીયો અને ફોટો પોસ્ટ કરી કરીને ફાંકા ફોજદારી કરતા ફરી રહ્યા છે કે જોવો, આમ આદમી પાર્ટીની સભામાં લોકો હજારોની સંખ્યામાં સ્વયંભૂ ઉમટી પડ્યા, આમ આદમી પાર્ટીની સભામાં કેટલા બધા લોકો આવ્યા. એલા મફતિયા આપ્યા હો, આવી રીતે ગુજરાતની જનતાને મૂર્ખ બનાવીને એના ભોળપણનો ફાયદો ઉઠાવીને સભામાં ભીડ ભેગી કરનારાઓ, અરવિંદ કેજરીવાલના ટોમીઓ, આજે તમે અત્યારે કરી રહ્યા છો ને, આવનારા સમયમાં તમને ખૂબ નડવાનું છે. કારણ કે આ ગુજરાતની જનતા સમજદાર છે અને તમારી આ જે હલકાઈ છે ને એ ગુજરાતની જનતા ધીરે ધીરે કરતી સમજવા લાગી છે ને ખૂબ મોટા પ્રમાણમાં આમ આદમી પાર્ટીની આ હલકાઈ ગુજરાતની જનતાએ સમજી લીધી છે. તમે આટલી હલકી કક્ષા સુધી જઈ શકો છો તો તમે ચોક્કસ આપ્યા મફતિયા જ છો, કારણ કે તમારા સિવાય આટલી હલકાઈ સુધી કોઈ ના જઈ શકે. આ છે આમ આદમી પાર્ટીની સચ્ચાઈ, આ છે આમ આદમી પાર્ટીનો અસલી ચહેરો અને આ છે આમ આદમી પાર્ટીની કડવી વાસ્તવિકતા, જે ગુજરાતની જનતાએ, ગુજરાતના ખેડૂતોને, ગુજરાતના યુવાનોએ સમજી લેવાની જરૂર છે.